हो माँ।
બધી મમ્મી છોકરાના માથા ઉપર પ્રેમનો હાથ ફેરવો. તમને તમારી વહુ પાસેથી છોડાવીને આપ્યો જ પાછો. જેટલો પ્રેમ થાય એટલો કરો.
दुखन लागी है माँ तेरी अखियाँ, दुखन लागी है माँ तेरी अखियाँ, मेरे लिए जागी है तू सारी सारी रतियाँ, मेरी निंदिया पे अपनी निंदिया भी तूने वारी है। हो माँ, हो माँ, हो माँ, हो माँ।
બધા હાથ ઊંચા તાળી તાલી પાડો.
હા, એ જો ગેંગ આવી. ગેંગ આવી.
બધા હાથ ઊંચા રાખીને તાળી પાડો.
अपना नहीं तुझे सुख दुख कोई, अपना नहीं तुझे सुख दुख कोई, मैं मुस्काया तू मुस्काई, मैं रोया तू रोई, मेरे हंसने पे मेरे रोने पे तू बलहारी है। हो माँ, हो माँ, हो माँ, हो माँ। कितनी अच्छी है तू, कितनी भोली है, प्यारी प्यारी है। हो माँ, हो माँ, हो माँ, हो माँ।
બધી માએ હાથ ફેરવું. ભાઈ, બધાના ફોટા લીધા. અહીંયા એક આ બાજુ આવો, આ બાજુ આવો. ફોટા પાડ્યા બરાબર? કેમેરો તમારો છે. એક પ્રશ્ન પૂછું, જવાબ આપશો? જવાબ નહીં આપો. લગ્ન કરીને.
જવાબ આપવાનું ના પડે તો સમજી જાઓ પૈણેલા છે. હવે તમને એટલા માટે પૂછતો હતો કે આ બધાનો એવો એક ફોટો લેવાનો છે કે એને યાદગીરી રૂપે. હવે ઊભા થઈ જાવ એ છોકરાઓ. હવે બધી મમ્મી પ્રેમ કરશે, બધી મમ્મી પોતાના આ દીકરાના ગાલ ઉપર સરસ મજાની પપ્પી કરવાની છૂટ છે. હવે રાઈડ હું નાખો છો, હા હાવ કરો છો, એમાં શું છે? કેટલા વર્ષો પછી તો પાસે બેઠો છે. બધી જ મમ્મી જેટલો આમ હગ કરવાની, મમ્મીને આમ આમ કરવાનો, પ્રેમ કરવાનો, છેલ્લી કડી મમ્મી માટે દરેક મમ્મી પોતાના દીકરાને પ્યાર કરશે, પ્રેમ કરશે, કિસી કરશે, પછી દીકરો મમ્મીને એક સરસ મજાની પપ્પી આપશે. 1, 2, 3.
माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है, वो होते हैं किस्मत वाले जिसकी माँ होती है। कितनी सुंदर है, कितनी शीतल है, न्यारी न्यारी है। हो माँ, हो माँ, हो माँ, हो माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। हो माँ, हो माँ, हो माँ, हो माँ।
Thank you, તમારો ખૂબ આભાર. તમે જઈ શકો છો. અને હજી એક મારે કામ કરવું છે. જેટલી યુવાન દીકરીઓ છે એ બધી મારી પાસે આગળ આવે, પ્લીઝ રિક્વેસ્ટ. છોકરાઓ, તમે બેસી ન શકતા હો તો તમારે જવું હોય તો છૂટો. બેસું? અરે વાહ વાહ, ધન્યવાદ. તો તો બહુ મજા આવશે. બધી દીકરીઓ આવી જાય.